નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, PGVCL દ્વારા જે તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ જે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે એક્ઝામ રાજકોટ ખાતે લેવાયેલ હતી, તો તેનું અહીંયા આપણે આજે સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું. તો મિત્રો, આ જે પેપર સોલ્યુશન છે તે PGVCL ની જે આન્સર કી આવે તેના પરથી આપણે પેપર સોલ્યુશન કરેલ છે. તો મિત્રો, આ જે પ્રશ્ન પેપર છે તે વિભાગ સી વિભાગનું પ્રશ્ન પેપર છે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીને વીડિયો શરૂ કરતા પહેલાં જો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વીડિયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે એકદમ દર્દનાક વીજળી શોક કેટલા કરંટથી લાગે છે? તો મિત્રો, એકદમ જે દર્દનાક વીજળી શોક કેટલા કરંટથી લાગે છે? તો અહીંયા તેના મિત્રો ચાર ઓપ્શન આપેલા છે. તો તેમાંથી મિત્રો આપણે ટીક કરેલું છે કે તેમાં જવાબ આપણે બી આવે છે, પચાસ મિલી એમ્પિયર. તો મિત્રો, પચાસ મિલી એમ્પિયર છે તે એકદમ દર્દનાક વીજળી શોક લાગે છે. પછી મિત્રો, બે નંબરનો પ્રશ્ન છે કે મટીરિયલ્સ થોડી માત્રામાં જ મેગ્નેટાઇઝ થાય તેવા મટીરિયલ્સને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો મિત્રો, તેમાં જવાબ આપણે બી આવે છે, ડાયમેગ્નેટિક. એટલે કે મિત્રો, મટીરિયલ્સ થોડીક માત્રામાં જ મેગ્નેટાઇઝ થાય તેવા મટીરિયલ્સને આપણે ડાયમેગ્નેટિક કહેવામાં આવે છે. તો મિત્રો, જો તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે આપણી આ પ્રશ્નપત્રની પીડીએફ ફાઇલ ક્યાંથી ડાઉનલોડ કરવી. પછી મિત્રો, ત્રણ નંબરનો પ્રશ્ન છે કે રેઝિસ્ટન્સ ટેમ્પરેચર કોએફિશિયન્ટ ખાલી જગ્યામાં દર્શાવવામાં આવે છે. તો રેઝિસ્ટન્સ ટેમ્પરેચર કોએફિશિયન્ટ છે તે તેમાં જો મિત્રો આપણે બી આવે છે, ઓહમ, ઓહમ અને અંશ સેલી. તો તેમાં જો મિત્રો આપણે બી આવે છે, તે પણ અહીંયા ટીક કરેલ છે જે તમે જોઈ શકો છો. પછી ચાર નંબરનો પ્રશ્ન છે કે ઇલેક્ટ્રિકલ પાવર ટ્રાન્સમિશન ખાલી જગ્યા દ્વારા થાય છે. એટલે કે મિત્રો, જે ઇલેક્ટ્રિકલની જે પાવર ટ્રાન્સમિશન લાઇન છે તે શેના દ્વારા થાય છે? તો તેમાં જવાબ મિત્રો આપણે સી આવે છે, એ અને બી બંને. તો તેમાં એ જવાબ જોઈએ તો ઓવરહેડ સિસ્ટમ અને બી જવાબ જોઈએ તો અંડરગ્રાઉન્ડ સિસ્ટમ. અને ઓવરહેડ સિસ્ટમ એટલે કે મિત્રો જે આપણે ઉપર જે તારથી ટાવર લાઇન જાય છે તેને ઓવરહેડ કહેવામાં આવે છે. અને મિત્રો અંડરગ્રાઉન્ડ એટલે કે જે જમીનની અંદર કેબલ કેબલ દ્વારા જે વાયરિંગ સિસ્ટમ છે તેને આપણે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ કહેવામાં આવે છે. તો મિત્રો, આ બંને દ્વારા જે ટ્રાન્સમિશન લાઇન છે તેનું અહીંયા આ રીતે થાય છે, એટલે કે આ પ્રમાણે ઓવરહેડ સિસ્ટમ અને અંડરગ્રાઉન્ડ સિસ્ટમ દ્વારા થાય છે. પછી પાંચ નંબરનો પ્રશ્ન છે કે ટ્રાન્સમિશન લાઇનમાં ખાલી જગ્યા કંડક્ટરનો ઉપયોગ થાય છે. એટલે કે મિત્રો, ટ્રાન્સમિશન લાઇનમાં કેવા કંડક્ટરનો ઉપયોગ થાય છે? તો તેમાં જો મિત્રો આપણે પાંચ નંબરમાં જવાબ સી આવે છે કે એસી એસઆર કંડક્ટરનો ઉપયોગ થાય છે. પછી છ નંબરનો પ્રશ્ન છે કે સામાન્ય રીતે કઈ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમનો ઉપયોગ થતો નથી? તો મિત્રો, સામાન્ય રીતે કઈ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમનો ઉપયોગ થતો નથી? તો તેમાં જો મિત્રો આપણે સી આવે છે, single phase three wire system. તો છ નંબરના પ્રશ્નમાં જવાબ આપણે સી આવે છે. પછી સાત નંબરનો પ્રશ્ન છે કે સ્ટ્રેન ઇન્સ્યુલેટરની એક ડિસ્ક ખાલી જગ્યા વોલ્ટ વહન કરી શકે છે. એટલે કે મિત્રો, સ્ટ્રેન ઇન્સ્યુલેટરની જે એક ડિસ્ક છે તે ખાલી જગ્યા વોલ્ટેજ વહન કરી શકે છે. તો તેમાં જવાબ મિત્રો આપણે બી આવે છે કે સ્ટ્રેન ઇન્સ્યુલેટરની એક ડિસ્ક છે તે ઇલેવન કેવી વોલ્ટેજ વહન કરી શકે છે. પછી આઠ નંબરનો પ્રશ્ન છે કે એચવી ટ્રાન્સમિશન લાઇનનો સૌથી ઉપરનો કંડક્ટર એ ખાલી જગ્યા હોય છે. તો મિત્રો, જે એચવી લાઇન જે આવે છે તે ટ્રાન્સમિશન લાઇન છે, તો તેમાં સૌથી ઉપરનો જે કંડક્ટર આવે છે તે અર્થ કંડક્ટરનો હોય છે, એટલે કે અર્થ વાયર હોય છે. તો તેમાં જો મિત્રો આપણે આઠ નંબરના પ્રશ્નમાં જવાબ ડી આવે છે, અર્થ કંડક્ટર હોય છે. પછી નવ નંબરનો પ્રશ્ન છે કે આઇસોલેટરનો ઉપયોગ ખાલી જગ્યા થાય છે. તો મિત્રો, આઇસોલેટરનો જે ઉપયોગ છે તેમાં જો મિત્રો આપણે સી આવે છે કે આઇસોલેટરનો ઉપયોગ છે તે લોડ કનેક્ટિંગ અને ડિસકનેક્ટિંગ કરવા માટે થાય છે. તો આઇસોલેટર છે તે મિત્રો જેટકોના સબસ્ટેશનમાં તમને જોવા મળી જશે. પછી દસ નંબરનો પ્રશ્ન છે કે આર્મરિંગ ખાલી જગ્યા કરે છે. તો આર્મરિંગ છે તે શું કરે છે? તો મિત્રો, આર્મરિંગ છે તે કેબલને મિકેનિકલી ડેમેજ સામે રક્ષણ આપે છે. તો મિત્રો, એટલા માટે આર્મરિંગ કરવામાં આવે છે. તો દસ નંબરના પ્રશ્નમાં જવાબ મિત્રો આપણે બી આવે છે કે કેબલને મિકેનિકલી તેમજ ડેમેજ સામે રક્ષણ આપે છે. પછી અગિયાર નંબરનો પ્રશ્ન છે કે ભારતમાં સ્ટાન્ડર્ડ જનરેશન વોલ્ટેજ ખાલી જગ્યા છે. તો મિત્રો, ભારતમાં જે સ્ટાન્ડર્ડ જનરેશન વોલ્ટેજ આવે છે તે ઇલેવન કેવીના આવે છે. તો તેમાં જવાબ મિત્રો આપણે અગિયાર નંબરના પ્રશ્નમાં જવાબ એ આવે છે, ઇલેવન કેવી. પછી બાર નંબરનો પ્રશ્ન છે કે બ્લુકોઝ રિલે ખાલી જગ્યાના રક્ષણ માટે ઉપયોગી છે. તો મિત્રો, બ્લુકોઝ જે રિલે છે તે ટ્રાન્સફોર્મરના રક્ષણ માટે ઉપયોગી છે. તો બાર નંબરના પ્રશ્નમાં જવાબ મિત્રો આપણે સી આવે છે, ટ્રાન્સફોર્મર.
પછી તેર નંબરનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ નોન કન્વેન્શનલ એનર્જી સોર્સ નથી? તો મિત્રો, નીચેનામાંથી કઈ નોન કન્વેન્શનલ એનર્જી સોર્સ નથી? તો તેમાં જવાબ મિત્રો આપણે સી આવે છે કે ન્યુક્લિયર છે, ન્યુક્લિયર એનર્જી છે તે નોન કન્વેન્શનલ એનર્જી સોર્સ નથી. તો તેર નંબરના પ્રશ્નમાં જવાબ આપણે સી આવે છે. પછી ચૌદ નંબરનો પ્રશ્ન છે કે ટ્રાન્સમિશન માટે ઓવરહેડ લાઇનના કંડક્ટર મુખ્યત્વે ખાલી જગ્યા હોય છે. તો ટ્રાન્સમિશન માટે ઓવરહેડ લાઇનના કંડક્ટર છે તે મુખ્યત્વે સ્ટ્રેન્ડેડ હોય છે. તો ચૌદ નંબરના પ્રશ્નમાં જવાબ આપણે બી આવે છે, સ્ટ્રેન્ડેડ. પછી પંદર નંબરનો પ્રશ્ન છે કે એન ટાઈપ સેમી કંડક્ટર બનાવવા માટે કઈ અશુદ્ધિ ઉમેરવામાં આવે છે? તો એન ટાઈપ સેમી કંડક્ટર બનાવવા માટે તેમાં જવાબ ડી આવે છે કે આર્સેનિક અશુદ્ધિ ઉમેરવામાં આવે છે. તો પંદર નંબરના પ્રશ્નમાં જવાબ આપણે ડી આવે છે. પછી સોળ નંબરનો પ્રશ્ન છે કે પેનલ બોર્ડમાં નીચેના પૈકી કઈ ઇક્વિપમેન્ટનો સમાવેશ થાય છે? તો પેનલ બોર્ડમાં નીચેના પૈકી તેમાં જવાબ મિત્રો આપણે ડી આવે છે કે ઉપરોક્ત તમામ. તો પેનલ બોર્ડમાં પહેલો જવાબ જોઈએ એ તો બસ બાર, બી પ્રોટેક્ટિંગ ડિવાઇસ અને સી કંટ્રોલ સ્વિચ અને બ્રેકરનો સમાવેશ થાય છે. પછી સત્તર નંબરનો પ્રશ્ન છે કે ફેરુલ માટે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો તેમાં પણ જવાબ મિત્રો આપણે ડી આવે છે કે તેની સાઇઝ એમએમ સ્ક્વેરમાં હોય છે. પછી બીજું કે તે વાયરના છેડાને સરળતાથી ઓળખવા માટે થાય છે અને ત્રીજું કે ફેરુલ પર નંબર અથવા અલ્ટ્રાબેટ પ્રિન્ટ થયેલ હોય છે. તો મિત્રો, આ ત્રણે ત્રણ ફેરુલ એટલે મિત્રો તમને ખબર છે ફેરુલ કોને કહેવામાં આવે? તો મિત્રો, જે આપણા કેબલ વાયરિંગ આવે છે, જે કંટ્રોલ રૂમમાં હોય છે વાયરિંગ સિસ્ટમમાં, તેમાં ફેરુલ આવેલા હોય છે. તેમાં ફેરુલમાં નંબર વાઇઝ આવેલા હોય છે, એક બે ત્રણ અથવા એબીસી, એ પ્રમાણે તમે તેના કનેક્શન આપી શકો છો, એને તેને ફેરુલ કહેવામાં આવે છે. પછી અઢાર નંબરનો પ્રશ્ન છે કે રેક્ટિફાયર એટલે શું? તો મિત્રો, રેક્ટિફાયર છે તે એસીનું ડીસીમાં રૂપાંતર કરે તેને રેક્ટિફાયર કહેવામાં આવે છે. તો અઢાર નંબરના પ્રશ્નમાં જવાબ આપણે એ આવે છે કે એસીનું ડીસીમાં રૂપાંતર કરે છે. પછી ઓગણીસ નંબરનો પ્રશ્ન છે કે લગ થિમ્બલ માટે શું સાચું છે? તો મિત્રો, લગ થિમ્બલ માટે તો તેમાં જવાબ મિત્રો આપણે ડી આવે છે, ઉપરોક્ત તમામ. તો તેમાં પહેલો જવાબ જોઈએ તે વાયર અથવા કેબલના ટર્મિનેશન માટે વપરાય છે. બીજું કે તે કોપર અથવા એલ્યુમિનિયમમાંથી બનાવેલ હોય છે. ત્રીજું, કનેક્શનની કંડક્ટિવિટીમાં વધારો થાય છે. તો આ ઓગણીસ નંબરના પ્રશ્નમાં જવાબ ડી આવે છે કે તમામ જવાબ સાચા છે.
પછી વીસ નંબરનો પ્રશ્ન છે કે કંટ્રોલ પેનલ વાયરિંગમાં દર્શાવેલ વાયરિંગ એસેસરીઝનું નામ શું છે? તો મિત્રો, કંટ્રોલ પેનલમાં વાયરિંગમાં દર્શાવેલ વાયરિંગ જે એસેસરીઝનું નામ શું છે? તો તેમાં ડી I N rail જવાબ આવે છે. પછી એકવીસ નંબરનો પ્રશ્ન છે કે પેનલ વાયરિંગમાં નીચે દર્શાવાતી એસેસરીઝનું નામ શું છે? તો મિત્રો, આ જે પેનલ વાયરિંગમાં જે આ દર્શાવેલું આકૃતિ છે તે પેનલમાં લગાવવામાં આવે છે, તો તેને શું કહેવામાં આવે છે? તો તેને છે મિત્રો ગ્રોમેટ કહેવામાં આવે છે. પછી બાવીસ નંબરનો પ્રશ્ન છે કે ડીસી શન્ટ મોટરની સ્પીડ હોય એના કરતાં નોર્મલ કરતાં વધારે કરવા માટે કયો સ્પીડ કંટ્રોલ કરવામાં આવે છે? તો ડીસી શન્ટ મોટરની સ્પીડ હોય એના કરતાં નોર્મલ કરતાં વધારે કરવા માટે કયો સ્પીડ કંટ્રોલ કરવામાં આવે છે? તો તેમાં જવાબ મિત્રો આપણે બી આવે છે, ફિલ્ડ કંટ્રોલ કરવાથી. પછી મિત્રો ત્રેવીસ નંબરનો પ્રશ્ન છે કે જે પોલની સંખ્યા પી હોય અને સપ્લાય ફ્રીક્વન્સી એફ હોય તો સિંક્રોનસ સ્પીડ એનએસ બરાબર ખાલી જગ્યા થાય છે. તો મિત્રો તેમાં જવાબ મિત્રો આપણે બી આવે છે કે એનએસ બરાબર એકસો વીસ એફ છેદમાં પી. તો મિત્રો ત્રેવીસ નંબરના પ્રશ્નમાં કે જે પોલની સંખ્યા પી હોય અને સપ્લાય ફ્રીક્વન્સી એફ હોય તો સિંક્રોનસ સ્પીડ એનએસ બરાબર તો એનએસ બરાબર એકસો વીસ એફ છેદમાં પી થાય છે. પછી ચોવીસ નંબરનો પ્રશ્ન છે કે જો સિંગલ ફેનમાં કેપેસિટર શોર્ટ થઈ જાય તો ખાલી જગ્યા થાય છે. તો મિત્રો જે સિંગલ ફેન આવે તેમાં કેપેસિટર હોય તે શોર્ટ થઈ જાય તો તેના માટે સીલિંગ ફેન ફરશે નહીં. તો ચોવીસ નંબરના પ્રશ્નમાં જવાબ આપણે એ આવે છે કે સીલિંગ ફેન ફરશે નહીં. પછી પચીસ નંબરનો પ્રશ્ન છે કે પોલ પીચ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો પોલ પીચ છે તે સ્લોટની સંખ્યા અથવા પોલની સંખ્યા. પછી છવ્વીસ નંબરનો પ્રશ્ન છે કે મોટર જનરેટર સેટમાં કઈ મોટરનો ઉપયોગ થાય છે? તો મિત્રો મોટર જનરેટર સેટમાં સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરનો ઉપયોગ કરવામાં આવે છે. પછી સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે કે સ્લીપરિંગ ઇન્ડક્શન મોટરને ચાલુ કરવા માટે કયા સ્ટાર્ટરનો ઉપયોગ થાય છે? તો સ્લીપરિંગ ઇન્ડક્શન મોટરને ચાલુ કરવા માટે રોટર રેઝિસ્ટન્સ સ્ટાર્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. તો સત્યાવીસ નંબરના પ્રશ્નમાં જવાબ આપણે સી આવે છે.
પછી અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે કે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરના મેન વાઇન્ડિંગ અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ વચ્ચેનો ફેઝ એંગલ ખાલી જગ્યા છે. તો સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરના મેન વાઇન્ડિંગ અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ વચ્ચે ફેઝ એંગલ નેવું અંશ છે. તો અઠ્યાવીસ નંબરના પ્રશ્નમાં જવાબ આપણે એ આવે છે, નેવું અંશ. પછી ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે કે સોડિયમ વેપર લેમ્પનું આયુષ્ય ખાલી જગ્યા હોય છે. તો મિત્રો, જે સોડિયમ વેપર લેમ્પ આવે તેનું આયુષ્ય છે તે છ હજાર કલાકનું હોય છે. તો ઓગણત્રીસ નંબરના પ્રશ્નમાં જવાબ આપણે ડી આવે છે, છ હજાર કલાક. પછી ત્રીસ નંબરનો પ્રશ્ન છે કે સપ્લાય ફ્રીક્વન્સી પચાસ હર્ટ્ઝ હોય અને મોટરની સ્પીડ પાંચસો આરપીએમ હોય તો પોલની સંખ્યા શોધો. તો તેમાં મિત્રો પોલની સંખ્યા શોધો દાખલો ગણીને, તો તેમાં જવાબ મિત્રો આપણે બાર આવશે. એટલે કે ત્રીસ નંબરના પ્રશ્નમાં જવાબ સી આવે છે, બાર. મિત્રો, તમારે આની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપમાંથી તમે આની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકો છો. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે તેની લિંક છે પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાંથી તમે જોઈન્ટ પણ થઈ શકો છો. પછી એકત્રીસ નંબરનો પ્રશ્ન છે કે સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરના રોટર સ્લોટ સહેજ વળાંકવાળા હોય છે કારણ કે, તો કારણ કે તેમાં મેગ્નેટિક અવાજ ઘટાડે છે એટલા માટે સહેજ વળાંકવાળા હોય છે. પછી બત્રીસ નંબરનો પ્રશ્ન છે કે પ્રાયોગિક રીતે મોટા ભાગના ઓલ્ટરનેટરમાં કયા પ્રકારની રચના કરવામાં આવે છે? તો પ્રાયોગિક રીતે મોટાભાગના ઓલ્ટરનેટરમાં રોટેટિંગ ફિલ્ડ ટાઈપની રચના કરવામાં આવે છે. પછી તેત્રીસ નંબરનો પ્રશ્ન છે કે ડીસી ફોર પોઈન્ટ સ્ટાર્ટરમાં ખાલી જગ્યા ટર્મિનલ હોય છે. તો મિત્રો, જે ડીસી ફોર પોઈન્ટ સ્ટાર્ટર આવે તેમાં સ્ટાર્ટરમાં ટર્મિનલ છે તે તેમાં જવાબ ડી આવે છે, L plus, L minus, F અને એ, આ પ્રકારના તેમાં ટર્મિનલ હોય છે. પછી ચોત્રીસ નંબરનો પ્રશ્ન છે કે પાવર સ્ટેશનનું વધુમાં વધુ અર્થ રેઝિસ્ટન્સ ખાલી જગ્યા હોવું જોઈએ. તો પાવર સ્ટેશનનું વધુમાં વધુ અર્થ રેઝિસ્ટન્સ છે તે ઝીરો પોઈન્ટ પાંચ ઓહ્મ હોવું જોઈએ. તો તેમાં જવાબ આપણે બી આવે છે, ઝીરો પોઈન્ટ પાંચ. પછી પાંત્રીસ નંબરનો પ્રશ્ન છે કે બ્રિજ રેક્ટિફાયરમાં કુલ કેટલા ડાયોડનો ઉપયોગ થાય છે? તો બ્રિજ રેક્ટિફાયરમાં કુલ ચાર ડાયોડનો ઉપયોગ થાય છે. તો પાંત્રીસ નંબરમાં જવાબ ડી આવે છે, ચાર.
પછી છત્રીસ નંબરનો પ્રશ્ન છે કે ઓવરહેડ લાઇનમાં વપરાતા ઇન્સ્યુલેટરનું નામ શું છે? તો મિત્રો, એ તમને આકૃતિ આપેલી છે, તેમાં એક ઇન્સ્યુલેટર આપેલું છે. તો એ આ ઇન્સ્યુલેટરનું નામ છે તે શેકલ ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે, જે એલટી લાઇનમાં વાપરવામાં આવે છે. પછી સાડત્રીસ નંબરનો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ આકૃતિના પાર્ટનું નામ જણાવો. તો મિત્રો, આ બધાને જે છે આપણે PGVCL ના દરેક પાર્ટનો વીડિયો આપણે બનાવેલ છે, તે તમને વારંવાર કીધેલું છે હતું કે આ પ્રશ્ન તમને રોકડે રોકડા માર્કનો પૂછાઈ શકે છે. તો આ બધાને ફોટા પાડીને આપણે જે વીડિયો બનાવેલ હતો તે પણ તમે જોઈ લેજો, તેમાં આ બધાના નામ આપણે આપેલા છે. તો મિત્રો, આ જે આકૃતિ છે તે લાઇટિંગ એરેસ્ટરની આકૃતિ છે. પછી આકૃતિમાં દર્શાવેલ ઇક્વિપમેન્ટનું નામ જણાવો. તો મિત્રો, આમાં જે આકૃતિ દર્શાવેલી છે આ પણ આપણે પ્રશ્નમાં આવી ગયેલું છે, જે તમને PGVCL ના જે બધા ટૂલ્સ છે તેમના ફોટા પાડી પાડીને નામ સહિત અહીં વીડિયો આપણે બનાવેલો છે, જે તમે જોઈ શકો છો. તેમાં આ બધા જ જે PGVCL ના સાધનો વપરાય છે તે તમામ પ્રકારના સાધનો આવી જાય છે, તો તે પણ તમે વીડિયો જોઈ શકો છો. તો મિત્રો, જે આ આકૃતિ દર્શાવેલી છે તે ઇલેવન કેવી ડીઓ ફ્યુઝની આકૃતિ છે, તો તેમાં જવાબ મિત્રો આપણે એ આવે છે. પછી ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન છે, એક ટ્રાન્સફોર્મર છે, તેમાં એક્સ માર્ક કરેલા ભાગનું નામ જણાવવાનું છે. તો અહીંયા ટેન્ક બાજુ એક્સ માર્ક કરેલું છે, તો તેને મિત્રો જવાબ બી આવે છે, કન્વર્ટર ટેન્ક. પછી ચાલીસ નંબરનો પ્રશ્ન છે કે એક્સ માર્ક કરેલ ભાગને ઓળખી બતાવો. તો મિત્રો, અહીંયા જે એક્સ માર્ક કરેલો ભાગ છે તેમાં વી ક્રોસમ કહેવામાં આવે છે, તો તેમાં જવાબ મિત્રો ચાલીસ નંબરમાં વી ક્રોસમ આર કહેવામાં આવે છે. પછી એકતાલીસ નંબરનો પ્રશ્ન છે કે બીઆઈએસનું પૂરું નામ શું છે? તો મિત્રો, બીઆઈએસનું પૂરું નામ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ છે. પછી બેતાલીસ નંબરનો પ્રશ્ન છે કે એસડબલ્યુજીનું પૂરું નામ જણાવો. તો એસડબલ્યુજીનું પૂરું નામ સ્ટાન્ડર્ડ વાયર ગેજ છે. પછી તેતાલીસ નંબરનો પ્રશ્ન છે કે બ્રિટાનિયા જોઈન્ટનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો બ્રિટાનિયા જોઈન્ટનો ઉપયોગ છે તે લંબાઈ વધારવા માટે કરવામાં આવે છે. પછી ચુમ્માલીસ નંબરનો પ્રશ્ન છે કે દર્શાવેલ ટૂલ્સનું નામ જણાવો. તો મિત્રો, આમાં PGVCL ની આન્સર કી પ્રમાણે તેમાં આ જે આકૃતિ છે તે ક્રિમ્પિંગ ટૂલ્સની આકૃતિ છે. પછી પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન છે કે ડાઈ સ્ટોકનો ઉપયોગ શું છે? તો મિત્રો, ડાઈ જે આવે છે તે ડાઈ સ્ટોકનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, પાઇપ પર બાહ્ય થ્રેડ પાડવા માટે, એટલે કે પાઇપ ઉપર આટા પાડવા માટે ડાઈ સ્ટોકનો ઉપયોગ થાય છે.
પછી નીચેની આકૃતિમાં ક્યુ એક ટીનમેન્સ રિવેટ છે? તો તેમાં જો મિત્રો આપણે એ આવે છે કે એક નંબરનું છે તે ટીનમેન્સ રિવેટ છે. પછી સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે કે ઈએમએફનું પૂરું નામ શું છે? તો મિત્રો ઇલે ઈએમએફનું પૂરું નામ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ છે. તો તેમાં જો મિત્રો આપણે ડી આવે છે, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. પછી પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન છે કે જો કંડક્ટરનો ક્રોસ સેક્શનલ એરિયા બમણો કરવામાં આવે તો તેની રેઝિસ્ટન્સની કિંમત શું ફેર પડે? તો મિત્રો, જો કંડક્ટરનો ક્રોસ સેક્શનલ એરિયા બમણો કરવામાં આવે તો તેની રેઝિસ્ટન્સની કિંમતમાં તે છે અડધી થશે, એટલે કે તેમાં જવાબ મિત્રો ડી આવે છે, અડધો થશે. ઓગણપચાસ નંબરનો પ્રશ્ન છે કે સો વોટના દસ લેમ્પને રોજ આઠ કલાક ઉપયોગ કરવામાં આવે છે તો મિત્રો માસિક ઉર્જાનો ઉપયોગ કેટલા યુનિટ થાય છે? તો મિત્રો સો વોટના જે દસ લેમ્પ છે, એટલે કે સો વોટના દસ લેમ્પ એટલે સો ગુણ્યા દસ એટલે કે એક હજાર થયા. તો એક હજારને મિત્રો આઠ કલાક ચાલુ રાખે તો દરરોજનું આઠ યુનિટ વપરાશ થાય છે. તો મિત્રો એક મહિનાનું જોઈએ તો આઠ તેરી ચોવીસ, બસો ને ચાલીસ યુનિટ છે તે વપરાશ કરવામાં આવે છે. એટલે કે દસ વોટના દસ લેમ્પ રોજ આઠ કલાક ચાલે તો તે માસિક ઉર્જા તેમાં બસો ને ચાલીસ યુનિટનો વપરાશ થાય છે. જે લોકોને દાખલા આવડતા હોય તે આ ગણી શકે છે. પછી પચાસ નંબરનો પ્રશ્ન છે કે ક્લાસ બી ઇન્સ્યુલેશન વધુમાં વધુ કેટલું તાપમાન સહન કરી શકે છે? તો મિત્રો ક્લાસ બી છે તે વધુમાં વધુ એકસો ને ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન સહન કરી શકે છે. તો મિત્રો જો તમારે આની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપમાંથી તમે આની પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો મિત્રો આપણે સો માર્કનું ટોટલ પેપર સોલ્યુશન છે તેમાં મિત્રો આપણે એકથી પચાસ પ્રશ્નો છે તે આજે આપણે લીધેલા છે, કારણ કે બહુ વીડિયો મોટો થઈ જશે એટલા માટે. અને બીજા વિડીયોમાં મિત્રો આપણે પચાસથી સો નંબરના પ્રશ્નો તમને વીડિયો દ્વારા તમને દેખાડવામાં આવશે, એટલે તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો આજે આપણે એકથી પચાસ નંબરના પ્રશ્નો છે તે પેપર સોલ્યુશન કર્યું છે. તો મિત્રો જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવેના પ્રશ્ન હવે પછી મિત્રો આપણે એકાવન નંબરના પ્રશ્નથી શરૂઆત કરીશું.